और बोल का मुगा आएगा કેવો અવાજ અવાજ કેવો આવે ફોન માં કા ચેક કરો.
Hello hello guys, hello, how are you? How are you? हम घूमने आए सब लोग, सब
તો હેલો મિત્રો, કેમ છો? આપણે આજ ઘણા દિવસો પછી ફીરથી આપણો નવો બ્લોગ આવી ગયો છે મિત્રો.
नदी में नहाने आए। ये हमारा लक्ष्मण भाई है।
તો આજે આપણે ગયા છે અંકલેશ્વર ફરવા માટે મિત્રો. તો મિત્રો બ્લોગની સાથે બનાવી, તમે આ બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો હોય તો બ્લોગની સાથે બનાવી દેજો મિત્રો. આપણે લોકેશન પર પહોંચી ગયા, મસ્ત રીતે જોરદાર. હા, તો આપણે લોકેશન પર પહોંચી ગયા, તમે જોઈ શકો પાછળ આપણે, અને આપણા બધા મિત્રો પણ આવી ગયા છે. અમે પેલો એક વર્ષ પહેલા આવેલો, એક વર્ષ પછી ફીરથી આપણા બ્લોગ આવ્યો. એક વર્ષ પહેલા આવેલો હતો. હું બ્લોગ બનાવું એટલે પેલા પાછળના એક થોડા હસે. નજારો જોવો ખાલી તમે. બીજી જોતું કે આ સાઈડ પેલા આવી ગયા હતા, પછી પાછું પેલી સાઈડ જવું પડે, કારણ કે પબ્લિક વધારે છે એટલે માટે પેલી સાઈડ જવું પડશે અમને. અને પહેલા એક વર્ષ પહેલા અમે અમે આવ્યા હતા ને, જયારે અમારે એવું જ થયું હતું. પહેલા અમે આ સાઈડ ગયા, પછી પાછું પેલી સાઈડ જવું જવું પડે. આ પુલ હોય ને, પુલથી પેલી સાઈડ કરીને પેલી સાઈડ જવું જવાનું રહેશે. પહેલા કે પણ મારે એવું જ થયું હતું. પહેલા કે અમે પેલી સાઈડ જતા રહ્યા હતા, પછી પાછું પેલી સાઈડ જવું પડ્યું હતું. અમે આયા કેટલા પંદર જણા આયા ફરવા માટે, બધા રવિવારની મોજ માણવા માટે. મારે બંકો હે, જોઈ લો, બધા હની સિંહ ના ફેન હે.
Okay okay.
બીજા જે મારે પાછળ આવે જો એવો હોય તો કેટલી પબ્લિક હે.
तो गाइस देख सकते हो आप, इधर बहुत लोग आए हुए हैं
પણ અમે પહેલા ક્યારે ગઈ વખતે એનાથી થોડી કમ હે, ગઈ વખતે થોડી વધારે હતી પબ્લિક હોય.
जो हमारा जो साथ है वो
અમારે પેલી સાઈડ જવાનું, પેલી સાઈડ કોઈ મનખ નહીં ને, એ સાઈડ જ જવાનું, કારણ કે એ સાઈડ મનખ થોડો વધારે એટલે મજા નહીં આવે, એટલે થોડું સાઈડમાં ઠીક રહેશે, ઠીક નહીં?
सही हाँ
બીજું કાળુ તમારે શું કેવું હોય? એવું એમ તમારો અનુભવ કેવો રહ્યો હોય આવવાનો ભાઈ?
એકદમ ફાટી જાય એવો,
એવો તમારો?
એકદમ જોરદાર મજા આવે ભાઈ. આવી જાઓ બધા ફેન ફરવા માટે તમે અહીંયા અમારે
હા, એક છોકરા પૂરી પૂરી આવશે, આવી જા આ આવી ગયો. બરાબર, બીજા આવી જા, જલ્દી જલ્દી આવો. આપણે તો પહેલા જ આવી ગયો, આપણે તો ટાઈમ. આ પણ આવી ગયો, આઈ પણ આવી ગયો. અલા ભાઈ, આવી જા છો ભાડો વીગા.
આજા આજા આજા, હવે આજા આજા.
બરસાને રાત હોય. લે લે, નીકળી જાય. હે, આવી ગયો, આવી ગયો, આવી ગયો. આ એક વિયા તો તમારે આવી ગયો. હવે ફૂલ મજા આવશે ખાલી.
Enjoy enjoy.
And Aedvenchar કરવા પર શું હોય તો આપણે યુટ્યુબ ઉપરથી બાજી સક્સેસ નહીં, બાકી થોડા ઘણી લમણ વાળા. દુનિયા ગઈ ભાડ में, હમ આ ગએ પહાડ में.
પહાડ મેં.
પેલા ફટકાડા ડોબા થોડી ફટકાવી દો ફોન ડોબા. બધા ફૂલ મોજ લૂંટી રહ્યા. હા, બધું તો આપણે તો આવી ગયા ના માટે. જો બધા મિત્રો આપણા હવે નાય ચાલુ હોય નાવાનું. બધા કે આઈફોન વોટર પ્રૂફ, વોટર પ્રૂફ, પણ આપણે તો પાણીનો ટેસ્ટ કરતા નથી, કારણ કે ભાઈ આપણે ફટાફટ આપણે કરતા નહીં મસ્ત રીતે. હવે આપણે બધા મિત્રો ના જોવા ચાલુ હોય બધાને. મને કે મોબાઈલ લઈને આવી જાય કે પાણીની અંદર આઈફોન વોટર પ્રૂફ, આપણે રિસ્ક લેને કા નહીં, ખોટા રિસ્ક નહીં લેને કા. બાકી ફૂલ મોજ આવી રહી હોય કે બધા મોજ લૂંટી રહ્યા, એક નંબર. તો મિત્રો, આપણે ફૂલ મોજ મોજ કરી કરી એકદમ અંદરથી પાણી અંદર આવી ગયા બહાર. હમણાં બધા મિત્રોથી થોડા અંદર બે ત્રણ જણા, બીજા બે જણા બહાર આવી ગયા, બે જણા બધા આગળ આગળ નીકળી ગયા આપણે. તો મિત્રો, તો આ બ્લોગ અહીંયા આગળ આપણે ખતમ કરીએ. હવે ડાયરેક્ટ આપણે જશું દુબઈ ડાયરેક્ટ. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.